હારીજના નવા માંકા વીજ કનેક્શન મામલા બાદ વધુ એક ગેરરીતિ બહાર આવી. થરોડના એક વીજ કનેક્શન ગ્રાહકને વીજળી કનેક્શન ન હોવા છતાં સતત પાંચ વર્ષ સુધી વીજ બિલ મોકલતું વીજ કંપની. જોકે વીજ ગ્રાહકે બિલ ભર્યું ન હતું. હારીજના નવા માંકા ગામે એક ઠાકોર પરિવારને ત્યાં વીજળી નહીં હોવા છતાં વીજ કનેક્શન બિલ મોકલી આપેલ અને પાંચ વર્ષ સુધી આ વીજ કનેક્શન નહીં હોવા છતાં વીજ બિલ ભર્યા બાદ આખરે કંટાળેલા પરિવારે મીડિયાનો સંપર્ક કરતા સમગ્ર લાલિયાવાડી અને બેદરકારી બહાર આવ્યા બાદ તપાસ હાથ ધરી અને કસૂરવાર સામે પગલાં ભરાશે તેવી બાહેધરી આપી. ત્યાં વધુ એક હારીજ સ્થિત વીજ ઓફિસની બેદરકારી સામે આવી છે અને એક વ્યક્તિને સતત પાંચ વર્ષ સુધી બિલ મોકલેલ પણ આ ગ્રાહકે બિલ ભરતો ન હતો, છતાં વીજ અધિકારી કર્મીઓ કોઈ પગલાં લીધા ન હતા અને આખરે થોડા સમય પહેલા બંધ કર્યું હોય તેવું મૌખિકમાં જણાવ્યું હતું. હારીજ તાલુકાના થરોડ ગામે રહેતા ઠાકોર માનસીજી કાનજીભાઈ, જેમનો વીજ બિલ ગ્રાહક નંબર અઠ્યાવીસ પાંચસો પચીસ દસ એકસો પચાસ અને તેને દસ અગિયાર બે હજાર વીસથી વીજ બિલ આપવામાં આવતું હતું, પરંતુ આ ગ્રાહક વીજ ઓફિસે એક પણ બિલ ભર્યું ન હતું. પાંચ વર્ષમાં પચીસો એકતાળીસ પોઈન્ટ નવ્વાણું રૂપિયા બાકી બાદ કનેક્શન પીડીસી કર્યું. અહીં લાલિયાવાડી એ છે કે આ વીજ ગ્રાહકને ત્યાં મીટર હતું તો મીટર રીડિંગ કરનારા રીડરે હારીજ વીજ ઓફિસમાં લેખિત કે મૌખિક જાણ કેમ નથી કરી? જો વીજકર્મી બિલ નોંધવા જતા તો વીજ વપરાશ થયો હતો તો ફિક્સ ચાર્જ અથવા અન્ય ચાર્જ લગાડી બિલ કેમ આપવામાં આવતું હતું? ડેપ્યુટી એન્જિનિયરે તપાસ કેમ નથી કરી? આવા તો અનેક કેસ હજુ હારીજ તાલુકામાં હોય તેવી વાતો ચાલી રહી છે.
તમારું?
મારું મોહનસંગજી.
મોહનસિંહજી ચેવા?
મોહનજીજી.
કયા ગામના છો?
થરોડ.
હા, શું તમારે તમારા ગામમાં રહેવા મકાન ખરું?
ના.
તો પછી આ મીટરના બિલો નાખી જાય છે.
આમાં સાહેબ હું બારે રહું છું.
હા.
અને બારે રહેતો ઘણા વર્ષથી.
હા.
અને અત્યારે હાલમાં હું ઘરે આવ્યો છું, મારે ગામમાં રહેવા મકાન નથી.
હા.
પછી મીટર મારા નામનું નાખ્યું છે, હવે મારે ઘર બહાર છે નહીં.
હા.
મારા નામનું મીટર નાખ્યું, હવે કના ઘરે નાખ્યું મને ખબર નહીં. અને બિલ આવે એ મારા હાથમાં કોઈ આવતા નહીં, બારું બાર નાખે.
બિલ તમારા નામના આવે છે?
મારા નામનું આવે. મેં આવા સમાચાર વાપર્યા.
બસ, બરોબર, ઓકે.